સાઉથ આફ્રિકામાં BAPS સ્વામીનારાયણ સંપ્રદાયના પૂજ્ય મહંત સ્વામીજીનો 92મો જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. સાઉથ આફ્રિકા દેશ સહિત વિશ્વભરમાં વિશ્વ પ્રસિદ્ધ બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મ વડા વિશ્વ વંદનીય પૂજ્ય મહંત સ્વામીજીનો 92મો જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. સાઉથ આફ્રિકાનામાં બંધાઈ રહેલા સૌથી મોટા હિન્દુ શિખરબદ્ધ સ્વામિનારાયણ મંદિર જોહાનિસબર્ગ સ્ટેટમાં મેફેર સ્વામિનારાયણ મંદિરમાં કેપટાઉન, બિનોની, જનીન, પ્રિટોરિયા, લોડિયમ, મગવાસી તથા લેનેશિયા ટાઉનમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ ખાતે શ્રી મહંત સ્વામી બાપાનો 92મા જન્મદિવસની ભક્તિભાવ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહ્યો છે. તમામ હરિભક્તોએ પૂજ્ય મહંત સ્વામીજીનું સ્વાસ્થ્ય સારું રહે અને દીર્ઘાયુષ્ય માટે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના તથા ધૂન કરવામાં આવી તથા અનેક જગ્યાએ પૂજ્ય મહંત સ્વામીજીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મૂળ ભારતીય ગુજરાતી મુસ્લિમ કોમ્યુનિટીના મેમ્બર્સ એવા સાઉથ આફ્રિકાના મોડલ, ફિલ્મ એક્ટર અને વર્લ્ડ ચેમ્પિયન બોડી બિલ્ડર અસ્ફા બેન્ડવાલાએ આજરોજ રૂબરૂ મુલાકાત લેવા માટે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લેનેશિયા ટાઉન ખાતે પૂજ્ય મહંત સ્વામીજીના 92મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને પ્રાંત સ્મરણીય પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામીજીને વંદન કર્યા હતા તથા અલ્લાહને ભગવાનને પ્રાર્થના કરી હતી કે આવા કળિયુગમાં પણ પૂજ્ય મહંત સ્વામી બાપા જેવા સંતની જરૂર છે તથા તેમનું સ્વાસ્થ્ય સારું રહે એવી અલ્લાહ ખુદાને દુઆ કરે છે. વળી એક તરફ પૂજ્ય મહંત સ્વામીજીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો હતો અને તે સમયે સાંજે વળી યુગાનુયુગ હાલમાં દુબઈ દેશના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહેલી હોવા છતાં પણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લેનેશિયા ખાતે મંદિરના પાછળના હોલમાં સંત શ્રી સ્વામી બાપાનો 92મા જન્મદિવસ ઉજવવા માટે હરિભક્તો ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનના ક્રિકેટ મેચ જોવાનું છોડી દઈને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ટેકનોલોજીના માધ્યમથી મોટા ટીવી સ્ક્રીન પર પૂજ્ય મહંત સ્વામીજીના વિવિધ પ્રસંગો બતાવવામાં આવ્યા. પૂજ્ય તપોવત્સલ સ્વામીજી, આદર્શ મુનિ સ્વામીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા પૂજ્ય તપોવત્સલ સ્વામીજીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું તથા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના યુવા કાર્યકર શ્રી વિલેશભાઈએ નિપુલભાઈએ સંચાલન કર્યું હતું. ભજન કીર્તન તથા સમૂહમાં સ્વામિનારાયણની આરતી કરવામાં આવી. મહાપ્રસાદનું આયોજન પ્રકાશભાઈ પટેલ ફેમિલી તરફથી કરવામાં આવ્યો હતો તથા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા મોટા તમામ હરિભક્તોનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. આમ બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામીજીનો 92મો જન્મોત્સવ આનંદ, ઉલ્લાસ, ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો. હાલમાં પૂજ્ય મહંત સ્વામીજી ગુજરાતના મહેસાણા જિલ્લામાં વિચરણ કરી રહ્યા છે.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે લનેઝિયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અત્યારે આજે સાંજના સમયની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમનો જન્મજયંતિ ઉત્સવ અહીંયા ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ અને બધા હરિભક્તો અને ભાવિક ભક્તો આજે આ ઉત્સવ માનવા માટે, લાભ લેવા માટે અહીંયા બધા એકત્રિત થયેલા. આજે મહંત સ્વામી મહારાજ થોડાક જ મહિનાઓ પહેલાં અહીંયા જ સાઉથ આફ્રિકા ખાતે જાન્યુઆરી 28મી તારીખથી ફેબ્રુઆરી 11મી તારીખ સુધી અહીંયા 10 દિવસ સુધી સૌ ભક્તોને લાભ આપીને અને ઇન્ડિયાની અંદર એમનું વિચરણ ચાલુ રાખ્યું છે. આટલી મોટી જેફ વયે 92 યર્સના ઉંમરે આજે મહંત સ્વામી મહારાજ સતત વિચરણ કરી રહ્યા છે. નાંદુરસ્ત તબિયત એમનું બહુ જ આમ ઉંમર પ્રમાણે એ જ આમ ધ્યાન રાખવું પડે, પણ છતાં પણ સ્વામીશ્રીની ભાવના કે સૌ ભક્તોને એમને મળવું, સૌ ભક્તોનો મનોરથ પૂરા કરવા અને સૌ ભક્તોનું આશ્વાસન, એમને સુખ, એમના બધી રીતે એમનો પ્રગતિ થાય તે માટે મોટા પુરુષ એટલે કે મહંત સ્વામી મહારાજ વિચરણ કરી રહ્યા છે. તો એ વિચરણની અંદર આજે મહંત સ્વામી મહારાજ મહેસાણા ખાતે, મહેસાણા પ્રદેશની અંદર અત્યારે મહંત સ્વામી મહારાજ એમનો જન્મજયંતિ ઉત્સવ ત્યાં ઉજવાયું. અને ખાસ કરીને આટલા મોટા સંત એમના જીવનની અંદર એ આળસ પ્રમાદ જોવા મળતું નથી અને કેવળ ને કેવળ એ ભીડો વેઠે છે, પણ એ ભીડો વેઠે છે એમના ભક્તો માટે. એ જ મોટા મોટું જન્મજયંતિ એ આપણે માનીએ છીએ, કારણ કે મોટા પુરુષ એમને જન્મજયંતિ ઉત્સવ એવા ઉત્સવ એમના પોતાના માટે એમને ઉજવાનું ગમતું નથી, પરંતુ એક ભક્ત તરીકે એક ગુરુ ભક્તિ અર્પણ કરવા માટે આપણે મહંત સ્વામી મહારાજનો જન્મજયંતિ ઉત્સવ આપણે ઉજવતા હોઈએ છીએ. એટલે શિષ્યનું એ જવાબદારી છે, પરંતુ એ ગુરુ શિષ્યની વચ્ચે આપણે હંમેશા જોવા મળે છે કે મહંત સ્વામી મહારાજ તો વિશેષ એમના શિષ્યોની સેવા કરતા હોય છે. તો આજે આ લેનેશિયા મંદિરની અંદર અદ્ભુત એ જન્મજયંતિ મહંત સ્વામી મહારાજના વિશેષ પ્રસંગો અને એમનો જે નિર્માણિતા એ આપણે માન્યું. તો આજે પણ એ મહંત સ્વામી મહારાજનો 92 વર્ષના ઉંમરે આપણે વિશેષ પ્રાર્થના કરીએ છીએ કે વિશેષ અને વિશેષ એમનું તબિયત સારું રહે, વિશેષ અને વિશેષ કરીને એમનું સમાગમનો લાભ મળે અને સૌ ભક્તો એમનું જીવનની અંદર સુખ અને શાંતિ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરીએ છીએ આજે મહંત સ્વામી મહારાજના જન્મ જયંતિએ.
અને સ્વામીજી, આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર જે પૂજ્ય બાપાની જન્મજયંતિ ઉજવી રહ્યા છે અને ઇન્ડિયા પાકિસ્તાનની આજે મેચ છે, છતાં પણ હરિભક્તો એ મેચ છોડીને બાપાનો કેટલો નિસ્વાર્થ ભાવ પ્રેમ છે કે એમને જન્મ મહોત્સવમાં બધા ભાગ લેવા હરિભક્તો ઉમટી પડ્યા આજે.
સાચી વાત છે. આજે બધા મોટા પુરુષે ભક્તો માટે ઘણું ઘણું બધું કાર્ય એમના માટે કરાયું છે અને એ ભક્તોનો ઋણ અદા કરવા માટે એ હંમેશા મોટા પુરુષની સેવાની અંદર કટિબદ્ધ રહેતા હોય છે અને ગુરુ ભક્તિ અર્પણ કરવા માટે આવું ચાન્સ એ બહુ જ ઓછું મળતું હોય છે. છતાં પણ અહીંયા લેનેઝિયાની અંદર બધા ભક્તો આજે ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ ચાલે છે, પણ છતાં પણ બધું છોડીને અને ભગવાન અને સંતની સેવાની અંદર બધા જોડાઈ ગયા. એ સેવા એટલે શું? આ મોટા પુરુષનો દિવ્ય પ્રસંગો સાંભળીને, એટલે એનો અર્થ એ થયું કે એ દિવ્ય પ્રસંગો કેવું એ વિશેષ છે કે ક્રિકેટને પણ એક બાજુ મુકાઈ દે એવું આ દિવ્ય પ્રસંગો છે મોટા પુરુષના, કારણ કે એ પુરુષ સાચા છે. મહંત સ્વામી મહારાજ જે રીતે જીવન જીવી રહ્યા છે એ ખરેખરો એ કેવળ અને કેવળ ભગવાનને પ્રસન્ન કરવા માટે. આમ તો એમને તો ભગવાન તો પ્રસન્ન કરી દીધા છે, પરંતુ એમની ભાવના હંમેશા રહે છે કે કેમ કરીને ભગવાનને પ્રસન્ન વિશેષને વિશેષ કરી શકાય. એમાં આળસ પ્રમાદ નહીં, એમાં કાચપ પણ નહીં, પણ સતત એ ભગવાનની સેવાની અંદર રત રહેતા હોય છે. એટલે ભક્તો કેમ ના મોટા પુરુષની સેવામાં રત રહે? એટલે સ્વાભાવિક છે, મોટા પુરુષ જે રીતે વર્તે છે એ રીતે એમના ભક્તો એ વર્તતા હોય છે.
જય સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
અસલામ વાલેકુમ, નમસ્કાર, જય સ્વામિનારાયણ. મેં છું cess model, body builder and actors ને world champion Mister Universe seven time. Last year મેં વર્લ્ડ ચેમ્પિયન બન્યો મિસ્ટર યુનિવર્સ એન્ડ આજે મેં સ્વામિનારાયણના ધર્મગુરુ, આજે 92 બર્થડે છે એમની, તો એમને વિશ કરવા માટે આવેલો છું. તો સેસ એન્ડ ફેમિલી તરફથી અમારા ધર્મગુરુ મહંત સ્વામી બાપાનું આજે 92 યર્સ બર્થડે છે, તો wish you all the best SAS family તરફથી.
પૂજ્ય મહંત સ્વામી બાપા.
ગોડ તમને લોંગ લાઈફ આપે, ગુડ હેલ્થ આપે અને જે કમ્યુનિટી માટે જે કરો છો ભગવાન એનું પુણ્ય કરે. ને આજે જોબર્ગની અંદર સૌથી મોટું મંદિર બની રહ્યું છે સ્વામિનારાયણનું, તો મેં વિશ કરું છું કે સક્સેસ જાય. તો એન્ડ આજે વિનુભાઈ, thanks, જે વિનુભાઈ જે બધી જ કમ્યુનિટીને સપોર્ટ કરે છે, ચાહે જે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય કે સાઉથ આફ્રિકન હોય, તો Vinubhai also God bless you. તું બધી જ કમ્યુનિટી માટે સપોર્ટ કરે છે અને સાઉથ આફ્રિકામાં બહુ મોટું કહેવાય કે આજે વિનુભાઈ જેવા લોકો છે દુનિયામાં, જો અમારો દેશ ચાલી રહ્યું છે, અમારી એકતા ચાલી રહી છે, અમારી મોહબ્બત ચાલી રહી છે હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈની, તો આવા લોકો દુનિયામાં બહુ ઓછા છે. તો દુઆ કરો વિનુભાઈ માટે પણ કે આજે બધી જ કમ્યુનિટીમાં જઈને વિડીયોઝ બનાવીને અમારા દેશમાં ફેલાવે છે કે આજે સાઉથ આફ્રિકાની અંદર ધર્મ એટલે એકબીજાની એટલી રિસ્પેક્ટ છે, ચાહે હિન્દુ હોય, ચાહે મુસલમાન હોય, ચાહે શીખ હોય કે ઈસાઈ હોય, તો બહુ મોટી વાત છે. ને આવા ધર્મગુરુ સ્વામિનારાયણના જેમની આજે 92 વર્ષ બર્થડે છે, બહુ મોટી વાત છે કે આવા કલયુગ અને યુગમાં 92 વર્ષ જીવવું એટલે આ બધું મતલબ માલિકની કૃપા છે એમને. ને એવા બહુ સાચા ગુરુ કહેવાય જે આજે એમને લોકો એટલી મોહબ્બત કરે છે. અને મારી વિશ છે એસએસ ફેમિલીની તરફથી કે ભગવાન એમને લાંબી ઉંમર આપે, ગુડ હેલ્થ આપે. તો અસલામ વાલેકુમ, નમસ્કાર, સત શ્રી અકાલ. મેં છું cess model, body builder and actor. All the best ધર્મગુરુ, happy birthday.
અને અશફાકભાઈ, આજે તમે વર્લ્ડ ચેમ્પિયન બન્યા અને આજે તમે રૂબરૂ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લેનેશિયાની અંદર તમે રૂબરૂ આવ્યા છે અને સંતોના તમે દર્શન કરવાના હતા, પણ હજુ થોડી વાર લાગશે, પરંતુ તમે બીએપીએસ મંદિરની અંદર આવ્યા જાતે અને બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના જે ધર્મગુરુ છે, વિશ્વ વંદનીય પૂજ્ય મહંત સ્વામી મહારાજ, પૂજ્ય મહંત સ્વામી બાપાનો જે 92મો જન્મદિવસ ઉજવી રહ્યા છે, તો એમના માટે થોડું શુભેચ્છા પાઠવશો સૌ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને.
ઓલ the best. તમે લોકો આટલું મોટું કરી રહ્યા છે અને અમારા ધર્મમાં પણ ઇસ્લામમાં એ જ છે કે બધાની રિસ્પેક્ટ કરવી તે જ માન્યતા છે એની ઇન્સાનિયત છે. તો ધર્મ એક જ છે કે બધા અમે એક છે, ચાહે હિન્દુ હોય, ચાહે મુસલમાન, ચાહે શીખ હોય, ઈસાઈ હોય. અમારા કુરાનમાં પણ એ જ બતાવ્યું છે કે ભાઈ, રિસ્પેક્ટ કરો. તો આજે મેં બધા સંતોને વિશ કરું છું કે આયા ગોડ બ્લેસ you. ને અમારા ધર્મગુરુ સ્વામિનારાયણનો આજે બર્થડે છે 92. All the best and God bless you and long life and good health. Thank you, love you so much Vinubhai to invite me for. જય સ્વામિનારાયણ. ઓકે.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.